હવામાનની માહિતી આપવાની છે. દર રવિવારે કાર્યક્રમની શરૂઆતમાં આપણે હવામાનની માહિતી આપતા હોય છે. આજે છે તારીખ દસ ઓગસ્ટ. આમ જોવા જઈએ તો જે મિત્રો આપણો વિડીયો રેગ્યુલર જોતા હશે, રેગ્યુલર સાંભળતા હશે, એ મિત્રોને ખબર હશે કે હવામાન વિશે આમ તો વરસાદ ઘણા ટાઈમથી અલગ અલગ વિસ્તારોની અંદર ખેંચાયો છે, વરાપનો માહોલ છે, પાણીની ખેંચ છે, ઘણી જગ્યાએ ખેડૂત ભાઈઓ પોતાના જે ચોમાસુ પાક છે એને પિયત આપી રહ્યા છે, ઘણી બધી સમસ્યાઓ છે, વરસાદની રાહ જોઈને બેઠા છે મોટાભાગના વિસ્તારની અંદર ખેડૂત ભાઈઓ. ત્યારે આમ તો આપણે બધાને ખબર છે કે આપણે સોળ તારીખ આસપાસ, પંદર સોળ તારીખ આસપાસથી વરસાદનો મોટો રાઉન્ડ ચાલુ થવાનો છે, એની આગાહી આપણે અલગ અલગ ઘણા બધા પ્લેટફોર્મ ઉપરથી કરેલી છે. પણ જે મિત્રો છે એ રેગ્યુલર વિડીયો જોતા હશે ને એ પણ ખબર હશે કે આપણે છૂટાછવાયા ઝાપટાની આગાહી પણ કરેલી હતી કે દસ, અગિયાર ને બાર ઓગસ્ટ આ દરમિયાન છૂટાછવાયા ઝાપટા પણ પડી શકે છે, એ આગાહી પણ કરેલી હતી. પણ જોકે દસ, અગિયાર ને બાર તારીખમાં કોઈ હેવી વરસાદની શક્યતાઓ નથી, છૂટાછવાયા ઝાપટા પડે, કોઈ જગ્યાએ વાદળું ટકી જાય ત્યાં ફુવારા હાલે હોય, બે પાંચ ખેતરમાં કે અડધી સીમમાં થાય, એ વાત અપવાદરૂપ રહે. એવા વરસાદની જે આપણે વાત કરેલી હતી એ મુજબનો આજે દસ તારીખથી વરસાદી ઝાપટાની અંદર વધારો પણ થયો છે. છૂટાછવાયા વરસાદી ઝાપટા આજે પણ રાજ્યના અલગ અલગ વિસ્તારમાં જોવા મળ્યું, જોકે એ સાર્વત્રિક નથી, છૂટાછવાયા છે અને એમાં પણ ખાસ કરીને દરિયાઈ કાંઠાની અંદર આ ઝાપટાનું પ્રમાણ છે આજે જોવા મળ્યું હશે. હજી આવતીકાલે અગિયાર તારીખ અને પરમ દિવસ બાર તારીખ એમ બે દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારમાં છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. હેવી વરસાદ નહીં અને સાર્વત્રિક નહીં, છૂટાછવાયા હશે અને એ છૂટાછવાયામાં પણ દરિયાકાંઠા હોય, પછી કચ્છનો હોય, સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, એમ દરિયાઈ કાંઠામાં જ્યાંનું જોર છે એ થોડુંક રહે એવું એક અનુમાન છે. એ આપણે ઘણા દિવસ પહેલા એની પણ માહિતી આપેલી હતી. વિધિવત રીતે જે વરસાદની આગાહી છે એ વરસાદ છે આપણે પંદર અથવા તો સોળ ઓગસ્ટથી ચાલુ થઈ જશે ને એ તો પછી લાંબુ ચાલશે, લગભગ એ રાઉન્ડ છે એ એકવીસ બાવીસ તારીખ સુધી ચાલે, વચ્ચે પછી આફ્ટર શોકના ભાગરૂપે બાવીસ તારીખ પછીથી પણ હળવા મધ્યમ વરસાદો આવવાના છે અને છેલ્લે ફરીથી પાછી એક વરસાદી સિસ્ટમ કદાચ સક્રિય થઈ જાય તો એ ત્રીસ એકત્રીસ તારીખ સુધી પણ ખેંચી લે. એટલે આ પ્રકારની એક અત્યારે આગાહી છે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. એટલે હવામાન વિશે ખાસ બધા મિત્રોએ નોટ કરી લેવાનું. અને જે અત્યારે ભલે છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદો પડતા હશે, પણ જે પંદર સોળ તારીખથી જે વરસાદો ચાલુ થવાના છે તે સાર્વત્રિક થવાના છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર એની તીવ્રતા વધારે જોવા મળે તેવું અત્યારે અનુમાન છે. પછી એ સિસ્ટમનો ટ્રેક ચેન્જ થાય, કાંઈ ફેરબદલ થાય તો એ આપણે આગળ આપણે માહિતી આપશું. અત્યારે આપણું અનુમાન છે એ મુજબ સૌરાષ્ટ્રમાં પણ એનો લાભ છે એ સારો એવો મળશે. ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથના ભાગો હોય, આ વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઓછું છે, એમાં પણ સારા એવા લાભ મળી જશે. કૂવામાં પાણી નવા ચડે એ પ્રકારના સારા વરસાદો થાય તેવી શક્યતાઓ અમે હાલ માની રહ્યા છે. આપણે થોડીક હવામાનની માહિતી આપવાની છે. દર રવિવારે કાર્યક્રમની શરૂઆતમાં આપણે હવામાનની માહિતી આપતા હોય છે. આજે છે તારીખ દસ ઓગસ્ટ. આમ જોવા જઈએ તો જે મિત્રો આપણો વિડીયો રેગ્યુલર જોતા હશે, રેગ્યુલર સાંભળતા હશે, એ મિત્રોને ખબર હશે કે હવામાન વિશે આમ તો વરસાદ ઘણા ટાઈમથી અલગ અલગ વિસ્તારોની અંદર ખેંચાયો છે, વરાપનો માહોલ છે, પાણીની ખેંચ છે, ઘણી જગ્યાએ ખેડૂત ભાઈઓ પોતાના જે ચોમાસુ પાક છે એને પિયત આપી રહ્યા છે, ઘણી બધી સમસ્યાઓ છે. વરસાદની રાહ જોઈને બેઠા છે મોટાભાગના વિસ્તારની અંદર ખેડૂત ભાઈઓ. ત્યારે આમ તો આપણે બધાને ખબર છે કે આપણે સોળ તારીખ આસપાસ, પંદર સોળ તારીખ આસપાસથી વરસાદનો મોટો રાઉન્ડ ચાલુ થવાનો છે, એની આગાહી આપણે અલગ અલગ ઘણા બધા પ્લેટફોર્મ ઉપરથી કરેલી છે. પણ જે મિત્રો છે એ રેગ્યુલર વિડીયો જોતા હશે ને એ પણ ખબર હશે કે આપણે છૂટાછવાયા ઝાપટાની આગાહી પણ કરેલી હતી કે દસ, અગિયાર ને બાર ઓગસ્ટ આ દરમિયાન છૂટાછવાયા ઝાપટા પણ પડી શકે છે, એ આગાહી પણ કરેલી હતી. પણ જોકે દસ, અગિયાર ને બાર તારીખમાં કોઈ હેવી વરસાદની શક્યતાઓ નથી. છૂટાછવાયા ઝાપટા પડે, કોઈ જગ્યાએ વાદળું ટકી જાય ત્યાં ફુવારા હાલે હોય, બે પાંચ ખેતરમાં કે અડધી સીમમાં થાય, એ વાત અપવાદરૂપ રહે. એવા વરસાદની જે આપણે વાત કરેલી હતી એ મુજબનો આજે દસ તારીખથી વરસાદી ઝાપટાની અંદર વધારો પણ થયો છે. છૂટાછવાયા વરસાદી ઝાપટા આજે પણ રાજ્યના અલગ અલગ વિસ્તારમાં જોવા મળ્યો, જોકે એ સાર્વત્રિક નથી, છૂટાછવાયા છે અને એમાં પણ ખાસ કરીને દરિયાઈ કાંઠાની અંદર આ ઝાપટાનું પ્રમાણ છે આજે જોવા મળ્યું હશે. હજી આવતીકાલે અગિયાર તારીખ અને પરમ દિવસ બાર તારીખ એમ બે દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારમાં છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. હેવી વરસાદ નહીં અને સાર્વત્રિક નહીં, છૂટાછવાયા હશે અને એ છૂટાછવાયામાં પણ દરિયાકાંઠા હોય, પછી કચ્છનો હોય, સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, એમ દરિયાઈ કાંઠામાં જ્યાંનું જોર છે એ થોડુંક રહે એવું એક અનુમાન છે. એ આપણે ઘણા દિવસ પહેલા એની પણ માહિતી આપેલી હતી. વિધિવત રીતે જે વરસાદની આગાહી છે એ વરસાદ છે આપણે પંદર અથવા તો સોળ ઓગસ્ટથી ચાલુ થઈ જશે ને એ તો પછી લાંબુ ચાલશે, લગભગ એ રાઉન્ડ છે એ એકવીસ બાવીસ તારીખ સુધી ચાલે, વચ્ચે પછી આફ્ટર શોકના ભાગરૂપે બાવીસ તારીખ પછીથી પણ હળવા મધ્યમ વરસાદો આવવાના છે અને છેલ્લે ફરીથી પાછી એક વરસાદી સિસ્ટમ કદાચ સક્રિય થઈ જાય તો એ ત્રીસ એકત્રીસ તારીખ સુધી પણ ખેંચી લે. એટલે આ પ્રકારની એક અત્યારે આગાહી છે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. એટલે હવામાન વિશે ખાસ બધા મિત્રોએ નોટ કરી લેવાનું. અને જે અત્યારે ભલે છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદો પડતા હશે, પણ જે પંદર સોળ તારીખથી જે વરસાદો ચાલુ થવાના છે તે સાર્વત્રિક થવાના છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર એની તીવ્રતા વધારે જોવા મળે તેવું અત્યારે અનુમાન છે. પછી એ સિસ્ટમનો ટ્રેક ચેન્જ થાય, કાંઈ ફેરબદલ થાય તો એ આપણે આગળ આપણે માહિતી આપશું. અત્યારે આપણું અનુમાન છે એ મુજબ સૌરાષ્ટ્રમાં પણ એનો લાભ છે એ સારો એવો મળશે. ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથના ભાગો હોય, આ વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઓછું છે, એમાં પણ સારા એવા લાભ મળી જશે. કૂવામાં પાણી નવા ચડે એ પ્રકારના સારા વરસાદો થાય તેવી શક્યતાઓ અમે હાલ માની રહ્યા છે. આપણે થોડીક હવામાનની માહિતી આપવાની છે. દર રવિવારે કાર્યક્રમની શરૂઆતમાં આપણે હવામાનની માહિતી આપતા હોય છે. આજે છે તારીખ દસ ઓગસ્ટ. આમ જોવા જઈએ તો જે મિત્રો આપણો વિડીયો રેગ્યુલર જોતા હશે, રેગ્યુલર સાંભળતા હશે, એ મિત્રોને ખબર હશે કે હવામાન વિશે આમ તો વરસાદ ઘણા ટાઈમથી અલગ અલગ વિસ્તારોની અંદર ખેંચાયો છે, વરાપનો માહોલ છે, પાણીની ખેંચ છે, ઘણી જગ્યાએ ખેડૂત ભાઈઓ પોતાના જે ચોમાસુ પાક છે એને પિયત આપી રહ્યા છે, ઘણી બધી સમસ્યાઓ છે. વરસાદની રાહ જોઈને બેઠા છે મોટાભાગના વિસ્તારની અંદર ખેડૂત ભાઈઓ. ત્યારે આમ તો આપણે બધાને ખબર છે કે આપણે સોળ તારીખ આસપાસ, પંદર સોળ તારીખ આસપાસથી વરસાદનો મોટો રાઉન્ડ ચાલુ થવાનો છે, એની આગાહી આપણે અલગ અલગ ઘણા બધા પ્લેટફોર્મ ઉપરથી કરેલી છે. પણ જે મિત્રો છે એ રેગ્યુલર વિડીયો જોતા હશે ને એ પણ ખબર હશે કે આપણે છૂટાછવાયા ઝાપટાની આગાહી પણ કરેલી હતી કે દસ, અગિયાર ને બાર ઓગસ્ટ આ દરમિયાન છૂટાછવાયા ઝાપટા પણ પડી શકે છે, એ આગાહી પણ કરેલી હતી. પણ જોકે દસ, અગિયાર ને બાર તારીખમાં કોઈ હેવી વરસાદની શક્યતાઓ નથી. છૂટાછવાયા ઝાપટા પડે, કોઈ જગ્યાએ વાદળું ટકી જાય ત્યાં ફુવારા હાલે હોય, બે પાંચ ખેતરમાં કે અડધી સીમમાં થાય, એ વાત અપવાદરૂપ રહે. એવા વરસાદની જે આપણે વાત કરેલી હતી એ મુજબનો આજે દસ તારીખથી વરસાદી ઝાપટાની અંદર વધારો પણ થયો છે. છૂટાછવાયા વરસાદી ઝાપટા આજે પણ રાજ્યના અલગ અલગ વિસ્તારમાં જોવા મળ્યું, જોકે એ સાર્વત્રિક નથી, છૂટાછવાયા છે અને એમાં પણ ખાસ કરીને દરિયાઈ કાંઠાની અંદર આ ઝાપટાનું પ્રમાણ છે આજે જોવા મળ્યું હશે. હજી આવતીકાલે અગિયાર તારીખ અને પરમ દિવસ બાર તારીખ એમ બે દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારમાં છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. હેવી વરસાદ નહીં અને સાર્વત્રિક નહીં, છૂટાછવાયા હશે અને એ છૂટાછવાયામાં પણ દરિયાકાંઠા હોય, પછી કચ્છનો હોય, સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, એમ દરિયાઈ કાંઠામાં જ્યાંનું જોર છે એ થોડુંક રહે એવું એક અનુમાન છે. એ આપણે ઘણા દિવસ પહેલા એની પણ માહિતી આપેલી હતી. વિધિવત રીતે જે વરસાદની આગાહી છે એ વરસાદ છે આપણે પંદર અથવા તો સોળ ઓગસ્ટથી ચાલુ થઈ જશે ને એ તો પછી લાંબુ ચાલશે, લગભગ એ રાઉન્ડ છે એ એકવીસ બાવીસ તારીખ સુધી ચાલે, વચ્ચે પછી આફ્ટર શોકના ભાગરૂપે બાવીસ તારીખ પછીથી પણ હળવા મધ્યમ વરસાદો આવવાના છે અને છેલ્લે ફરીથી પાછી એક વરસાદી સિસ્ટમ કદાચ સક્રિય થઈ જાય તો એ ત્રીસ એકત્રીસ તારીખ સુધી પણ ખેંચી લે. એટલે આ પ્રકારની એક અત્યારે આગાહી છે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. એટલે હવામાન વિશે ખાસ બધા મિત્રોએ નોટ કરી લેવાનું. અને જે અત્યારે ભલે છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદો પડતા હશે, પણ જે પંદર સોળ તારીખથી જે વરસાદો ચાલુ થવાના છે તે સાર્વત્રિક થવાના છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર એની તીવ્રતા વધારે જોવા મળે તેવું અત્યારે અનુમાન છે. પછી એ સિસ્ટમનો ટ્રેક ચેન્જ થાય, કાંઈ ફેરબદલ થાય તો એ આપણે આગળ આપણે માહિતી આપશું. અત્યારે આપણું અનુમાન છે એ મુજબ સૌરાષ્ટ્રમાં પણ એનો લાભ છે એ સારો એવો મળશે. ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથના ભાગો હોય, આ વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઓછું છે, એમાં પણ સારા એવા લાભ મળી જશે. કૂવામાં પાણી નવા ચડે એ પ્રકારના સારા વરસાદો થાય તેવી શક્યતાઓ અમે હાલ માની રહ્યા છે. આપણે થોડીક હવામાનની માહિતી આપવાની છે. દર રવિવારે કાર્યક્રમની શરૂઆતમાં આપણે હવામાનની માહિતી આપતા હોય છે. આજે છે તારીખ દસ ઓગસ્ટ. આમ જોવા જઈએ તો જે મિત્રો આપણો વિડીયો રેગ્યુલર જોતા હશે, રેગ્યુલર સાંભળતા હશે, એ મિત્રોને ખબર હશે કે હવામાન વિશે આમ તો વરસાદ ઘણા ટાઈમથી અલગ અલગ વિસ્તારોની અંદર ખેંચાયો છે, વરાપનો માહોલ છે, પાણીની ખેંચ છે, ઘણી જગ્યાએ ખેડૂત ભાઈઓ પોતાના જે ચોમાસુ પાક છે એને પિયત આપી રહ્યા છે, ઘણી બધી સમસ્યાઓ છે. વરસાદની રાહ જોઈને બેઠા છે મોટાભાગના વિસ્તારની અંદર ખેડૂત ભાઈઓ. ત્યારે આમ તો આપણે બધાને ખબર છે કે આપણે સોળ તારીખ આસપાસ, પંદર સોળ તારીખ આસપાસથી વરસાદનો મોટો રાઉન્ડ ચાલુ થવાનો છે, એની આગાહી આપણે અલગ અલગ ઘણા બધા પ્લેટફોર્મ ઉપરથી કરેલી છે. પણ જે મિત્રો છે એ રેગ્યુલર વિડીયો જોતા હશે ને એ પણ ખબર હશે કે આપણે છૂટાછવાયા ઝાપટાની આગાહી પણ કરેલી હતી કે દસ, અગિયાર ને બાર ઓગસ્ટ આ દરમિયાન છૂટાછવાયા ઝાપટા પણ પડી શકે છે, એ આગાહી પણ કરેલી હતી. પણ જોકે દસ, અગિયાર ને બાર તારીખમાં કોઈ હેવી વરસાદની શક્યતાઓ નથી. છૂટાછવાયા ઝાપટા પડે, કોઈ જગ્યાએ વાદળું ટકી જાય ત્યાં ફુવારા હાલે હોય, બે પાંચ ખેતરમાં કે અડધી સીમમાં થાય, એ વાત અપવાદરૂપ રહે. એવા વરસાદની જે આપણે વાત કરેલી હતી એ મુજબનો આજે દસ તારીખથી વરસાદી ઝાપટાની અંદર વધારો પણ થયો છે. છૂટાછવાયા વરસાદી ઝાપટા આજે પણ રાજ્યના અલગ અલગ વિસ્તારમાં જોવા મળ્યો, જોકે એ સાર્વત્રિક નથી, છૂટાછવાયા છે અને એમાં પણ ખાસ કરીને દરિયાઈ કાંઠાની અંદર આ ઝાપટાનું પ્રમાણ છે આજે જોવા મળ્યું હશે. હજી આવતીકાલે અગિયાર તારીખ અને પરમ દિવસ બાર તારીખ એમ બે દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારમાં છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. હેવી વરસાદ નહીં અને સાર્વત્રિક નહીં, છૂટાછવાયા હશે અને એ છૂટાછવાયામાં પણ દરિયાકાંઠા હોય, પછી કચ્છનો હોય, સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, એમ દરિયાઈ કાંઠામાં જ્યાંનું જોર છે એ થોડુંક રહે એવું એક અનુમાન છે. એ આપણે ઘણા દિવસ પહેલા એની પણ માહિતી આપેલી હતી. વિધિવત રીતે જે વરસાદની આગાહી છે એ વરસાદ છે આપણે પંદર અથવા તો સોળ ઓગસ્ટથી ચાલુ થઈ જશે ને એ તો પછી લાંબુ ચાલશે, લગભગ એ રાઉન્ડ છે એ એકવીસ બાવીસ તારીખ સુધી ચાલે, વચ્ચે પછી આફ્ટર શોકના ભાગરૂપે બાવીસ તારીખ પછીથી પણ હળવા મધ્યમ વરસાદો આવવાના છે અને છેલ્લે ફરીથી પાછી એક વરસાદી સિસ્ટમ કદાચ સક્રિય થઈ જાય તો એ ત્રીસ એકત્રીસ તારીખ સુધી પણ ખેંચી લે. એટલે આ પ્રકારની એક અત્યારે આગાહી છે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. એટલે હવામાન વિશે ખાસ બધા મિત્રોએ નોટ કરી લેવાનું. અને જે અત્યારે ભલે છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદો પડતા હશે, પણ જે પંદર સોળ તારીખથી જે વરસાદો ચાલુ થવાના છે તે સાર્વત્રિક થવાના છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર એની તીવ્રતા વધારે જોવા મળે તેવું અત્યારે અનુમાન છે. પછી એ સિસ્ટમનો ટ્રેક ચેન્જ થાય, કાંઈ ફેરબદલ થાય તો એ આપણે આગળ આપણે માહિતી આપશું. અત્યારે આપણું અનુમાન છે એ મુજબ સૌરાષ્ટ્રમાં પણ એનો લાભ છે એ સારો એવો મળશે. ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથના ભાગો હોય, આ વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઓછું છે, એમાં પણ સારા એવા લાભ મળી જશે. કૂવામાં પાણી નવા ચડે એ પ્રકારના સારા વરસાદો થાય તેવી શક્યતાઓ અમે હાલ માની રહ્યા છે. આપણે થોડીક હવામાનની માહિતી આપવાની છે. દર રવિવારે કાર્યક્રમની શરૂઆતમાં આપણે હવામાનની માહિતી આપતા હોય છે. આજે છે તારીખ દસ ઓગસ્ટ. આમ જોવા જઈએ તો જે મિત્રો આપણો વિડીયો રેગ્યુલર જોતા હશે, રેગ્યુલર સાંભળતા હશે, એ મિત્રોને ખબર હશે કે હવામાન વિશે આમ તો વરસાદ ઘણા ટાઈમથી અલગ અલગ વિસ્તારોની અંદર ખેંચાયો છે, વરાપનો માહોલ છે, પાણીની ખેંચ છે, ઘણી જગ્યાએ ખેડૂત ભાઈઓ પોતાના જે ચોમાસુ પાક છે એને પિયત આપી રહ્યા છે, ઘણી બધી સમસ્યાઓ છે. વરસાદની રાહ જોઈને બેઠા છે મોટાભાગના વિસ્તારની અંદર ખેડૂત ભાઈઓ. ત્યારે આમ તો આપણે બધાને ખબર છે કે આપણે સોળ તારીખ આસપાસ, પંદર સોળ તારીખ આસપાસથી વરસાદનો મોટો રાઉન્ડ ચાલુ થવાનો છે, એની આગાહી આપણે અલગ અલગ ઘણા બધા પ્લેટફોર્મ ઉપરથી કરેલી છે. પણ જે મિત્રો છે એ રેગ્યુલર વિડીયો જોતા હશે ને એ પણ ખબર હશે કે આપણે છૂટાછવાયા ઝાપટાની આગાહી પણ કરેલી હતી કે દસ, અગિયાર ને બાર ઓગસ્ટ આ દરમિયાન છૂટાછવાયા ઝાપટા પણ પડી શકે છે, એ આગાહી પણ કરેલી હતી. પણ જોકે દસ, અગિયાર ને બાર તારીખમાં કોઈ હેવી વરસાદની શક્યતાઓ નથી. છૂટાછવાયા ઝાપટા પડે, કોઈ જગ્યાએ વાદળું ટકી જાય ત્યાં ફુવારા હાલે હોય, બે પાંચ ખેતરમાં કે અડધી સીમમાં થાય, એ વાત અપવાદરૂપ રહે. એવા વરસાદની જે આપણે વાત કરેલી હતી એ મુજબનો આજે દસ તારીખથી વરસાદી ઝાપટાની અંદર વધારો પણ થયો છે. છૂટાછવાયા વરસાદી ઝાપટા આજે પણ રાજ્યના અલગ અલગ વિસ્તારમાં જોવા મળ્યો, જોકે એ સાર્વત્રિક નથી, છૂટાછવાયા છે અને એમાં પણ ખાસ કરીને દરિયાઈ કાંઠાની અંદર આ ઝાપટાનું પ્રમાણ છે આજે જોવા મળ્યું હશે. હજી આવતીકાલે અગિયાર તારીખ અને પરમ દિવસ બાર તારીખ એમ બે દિવસ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારમાં છૂટાછવાયા ઝાપટા જોવા મળશે. હેવી વરસાદ નહીં અને સાર્વત્રિક નહીં, છૂટાછવાયા હશે અને એ છૂટાછવાયામાં પણ દરિયાકાંઠા હોય, પછી કચ્છનો હોય, સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, એમ દરિયાઈ કાંઠામાં જ્યાંનું જોર છે એ થોડુંક રહે એવું એક અનુમાન છે. એ આપણે ઘણા દિવસ પહેલા એની પણ માહિતી આપેલી હતી. વિધિવત રીતે જે વરસાદની આગાહી છે એ વરસાદ છે આપણે પંદર અથવા તો સોળ ઓગસ્ટથી ચાલુ થઈ જશે ને એ તો પછી લાંબુ ચાલશે, લગભગ એ રાઉન્ડ છે એ એકવીસ બાવીસ તારીખ સુધી ચાલે, વચ્ચે પછી આફ્ટર શોકના ભાગરૂપે બાવીસ તારીખ પછીથી પણ હળવા મધ્યમ વરસાદો આવવાના છે અને છેલ્લે ફરીથી પાછી એક વરસાદી સિસ્ટમ કદાચ સક્રિય થઈ જાય તો એ ત્રીસ એકત્રીસ તારીખ સુધી પણ ખેંચી લે. એટલે આ પ્રકારની એક અત્યારે આગાહી છે જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. એટલે હવામાન વિશે ખાસ બધા મિત્રોએ નોટ કરી લેવાનું. અને જે અત્યારે ભલે છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદો પડતા હશે, પણ જે પંદર સોળ તારીખથી જે વરસાદો ચાલુ થવાના છે તે સાર્વત્રિક થવાના છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર એની તીવ્રતા વધારે જોવા મળે તેવું અત્યારે અનુમાન છે. પછી એ સિસ્ટમનો ટ્રેક ચેન્જ થાય, કાંઈ ફેરબદલ થાય તો એ આપણે આગળ આપણે માહિતી આપશું. અત્યારે આપણું અનુમાન છે એ મુજબ સૌરાષ્ટ્રમાં પણ એનો લાભ છે એ સારો એવો મળશે. ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથના ભાગો હોય, આ વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ઓછું છે, એમાં પણ સારા એવા લાભ મળી જશે. કૂવામાં પાણી નવા ચડે એ પ્રકારના સારા વરસાદો થાય તેવી શક્યતાઓ.